હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. ખૂબ નજીક આવી રહી છે એક્ઝામ, બરાબર? 9/11 એક્ઝામ છે અને હવે ગણતરીના દિવસો બાકી રહેલા છે. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું આપણે ધ્યાનમાં રાખવાના છે senior scientific assistant ની એક્ઝામ માટે. તો ટાઈમ આપણે બગાડીશું ને સ્ટાર્ટ કરીશું, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ વાત કરવાની છે. સૌથી પહેલાં વાત કરીશ કે જે પણ 13 13 યુનિટ છે એમાં શું તમારે ધ્યાન રાખવાનું છે. જે આપણો સિલેબસ છે એમાં જે મેં ભણાવ્યા છે યુનિટ, એના ઉપર ખાસ વાત કરીશ કે એમાં શું તમારે ખાસ એકવાર વાંચીને અથવા એમાં ધ્યાન રાખવા જેવા કોન્સેપ્ટ કયા છે એના વિશે વાત કરીશ. એના પછી સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળની વાત ઉપર આગળ વધીશું, બરાબર? તો સૌ પ્રથમ યુનિટ વાઇઝ આઈએમપી પોઈન્ટની વાત કરી લઉં. પ્રથમ યુનિટ છે ગંદા પાણીના નમૂના. આનું આપણે ઓવરવ્યૂ ટાઈપ લેક્ચર લીધું હતું, કારણ કે આપણે બીજો યુનિટ ભણાવવાનો હતો એટલા માટે આ યુનિટ સમજાવવું જરૂરી હતું, બરાબર? એમાં નમૂનાના પ્રકાર, માપ, નમૂના લેવાનો સમયગાળો, પછી નમૂના લેવાનું ઉપકરણ અને નમૂનાની જાળવણી, આ રીતના ટોપિકો છે. એમાં નમૂના લેવાનો સમયગાળો ખાસ એકવાર રિવાઇઝ કરીને જવો, આની સૌથી વધારે ભૂલ થવાની શક્યતા છે, બરાબર? તો એકવાર નજર ફેરવી નાખવી. પછી છે બીજો યુનિટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યુનિટ છે, 50 માર્ક્સનું યુનિટ છે, બરાબર? જો કે માર્ક્સમાં થોડું ઉપર નીચે હોઈ શકે છે. એમાં સૌથી પહેલાં પાણી વિશે છે, પછી હવા વિશે, પછી જમીન, મતલબ જમીનનું પ્રદૂષણ ને એ ટાઈપ બધું છે. તો પહેલાં પાણીનું જે પ્રદૂષણ છે એમાં 22થી વધારે પેરામીટર એની વાત કરી છે, તો એને ખાસ ધ્યાનમાં રાખવાના. આમાં એવું કંઈ કરવાનું નહીં કે કોઈ પણ એક પેરામીટરને આપણે બાકી રાખીએ, બરાબર? કારણ કે કોઈ એક પેરામીટર ઉપર પણ 3થી 4 પ્રશ્નો આવી શકે છે. અને બધા પેરામીટરને કેવી રીતે માપવાના છે, એનો ટેસ્ટ કેવી રીતે થાય, કેટલા એમએલ આપણે નમૂનો લઈએ છીએ, એને પણ ખાસ ધ્યાનમાં રાખવાનું, બરાબર? પરિસરની હવા ગુણવત્તા, એમાં પણ ખાસ સ્ટેક ગેસ મોનિટરિંગ અને જે પરિસરની હવા, જે એમ્બિયન્ટ એર ક્વોલિટી છે એ પણ એકવાર વાંચીને જવું. એના પછીની ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જે પણ આ વાયુ આપેલા છે, જેવા કે carbon monoxide, nitrogen oxide, sulphur dioxide, આ બધાને દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય તેમજ માપવા માટે કઈ પદ્ધતિ વપરાય, એના નામ મતલબ નેમ રિએક્શન ટાઈપ છે, તો એને પણ યાદ રાખવાના. જોખમી ગંધ કચરામાં લીચેટવાળું ખાસ ધ્યાન રાખવાનું, કેલોરિફિક વેલ્યુ ખાસ ધ્યાન રાખવાની, અને જે જોખમી કચરાની લાક્ષણિકતાઓ છે અને ટીઓસી, ટોટલ ઓર્ગેનિક કાર્બન, અહીંયા જે જોખમી કચરાની લાક્ષણિકતાઓ છે એને લિંક કરે છે આગળનો જે ટોપિક છે આપણો પોલ્યુશનવાળો એની સાથે, એટલે અહીંયા થોડું ધ્યાન રાખવું. એના આગળ આવે છે એમટીએફટી પદ્ધતિ. એની બે રીતો છે, બરાબર? એક મેમ્બ્રેન ફિલ્ટર પદ્ધતિ છે અને બીજી એમટીએફટી. તો બંનેને ધ્યાન રાખવી અને કયું સ્ટેપ ક્યારે થાય છે, કઈ પદ્ધતિમાં કયું મીડિયા વાપરીએ છીએ એને ધ્યાન રાખવાનું.
પછી માછલી માટેનું ઝેર મતલબ બાયોએસેનું પરીક્ષણ, એમાં પણ LC50 ને બધું ધ્યાનમાં રાખજો, બરાબર. ત્રીજો યુનિટ મેં કરાવ્યા નથી, પરંતુ એમાં સિમ્પલ વસ્તુઓ જ છે કે સ્ટાન્ડર્ડાઇઝેશનની વાત કરી છે. ચોથા યુનિટની વાત કરી લઉં તો એમાં ગુણવત્તા નિયંત્રણ, ક્વોલિટી કંટ્રોલ અને ક્વોલિટી અશ્યોરન્સ, આ બંનેનો ફરક અને બીજું જે પણ આમાં આવે છે એ ધ્યાનમાં લેવું, બરાબર. જે રિસ્ક એસેસમેન્ટ છે એને પણ. ત્યારબાદ વાત કરું પાંચમો યુનિટ, પ્રાદેશિક પર્યાવરણીય સંસ્થાઓ માન્ય ધોરણો માટેની આંતરરાષ્ટ્રીય સંસ્થા. આમાં જે ISO કરીને જે પણ કોડ આપ્યા છે, પછી જે એક કોડ હતો કે 2018નો નવો લાવ્યા છીએ પેલો બદલીને, એને પણ ધ્યાનમાં રાખવાનો, બરાબર. 2007વાળો બદલીને પછી આ લાવી કાઢ્યો, તો આ બધું પણ ધ્યાનમાં રાખવાનું. ઓડિટવાળું પણ ખાસ ધ્યાનમાં લેવાનું, બરાબર. એના પછી વાત કરવાની છે છઠ્ઠા યુનિટની. આ ઇમ્પોર્ટન્ટ યુનિટ છે, કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન બનાવવો હોય તો અહીંયાથી સારી રીતે બની શકે એવો યુનિટ છે, બરાબર. એટલે ધ્યાનમાં રાખવાનું. આના ક્વેશ્ચન સોલ્વ કરતા હોય જ્યારે પેપરમાં પણ વધારે ચેકિંગ સાથે, વધારે એક્યુરેસી સાથે વાંચવાને અટેમ્પ્ટ કરવા, બરાબર. તો આમાં પીએચ અને આ જે છે બધા ટોપિક એ આપણા lab technician માં પણ ઘણા ભણાવેલા છે, બરાબર. એટલે આમાં બેઝિકથી એડવાન્સ સુધીનો પ્રશ્ન બનાવી શકાય એવું છે. સાતમા યુનિટ એ ખાલી કોમ્પ્યુટરના નોલેજ પ્રમાણે છે કે કોમ્પ્યુટરનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ આ બધી જે આપણી પ્રોસેસ કરવાની છે એમાં. રસાયણશાસ્ત્ર, આનું આ બેઝિક તમને પૂછી શકાય છે, બરાબર, 11-12નું એવી રીતે. નવમો યુનિટ પર્યાવરણવાળો યુનિટ છે, એટલે આમાં વધારે હું કોમેન્ટ નહીં કરી શકું, પરંતુ જ્યાં સુધી જે રીતના મેં ક્વેશ્ચન બનાવ્યા છે અને જોયા છે એ પ્રમાણે આ યુનિટમાં નિયંત્રણ માટેના મૂળભૂત સિદ્ધાંતો અને પર્યાવરણના પ્રદૂષણ વિશેની વાત કરેલી છે. અને એમાં પણ બધા પ્રકારનું કે જળવાયુ અને ભૂમિ પ્રદૂષણ, તો એમાં જે આગળ કહ્યું હતું કે જે બીજો યુનિટ છે એમાં જોખમી કચરો, તો જોખમી કચરો એક ભૂમિ પ્રદૂષણ જ કહેવાય, તો એને અને અહીંયા લિંક કરવાનું. તેમજ આમાં જે શબ્દો છે બાયો એક્યુમ્યુલેશન, મેગ્નિફિકેશન, યુટ્રોફિકેશન, બરાબર, એટલે એ બધું તમારે ધ્યાનમાં રાખવાનું. કયો પ્રદૂષક પ્રાથમિક છે, દ્વિતીયક છે, એ બધું પણ ખાસ ધ્યાનમાં લેવાનું. જમીનના પ્રદૂષણમાં જંતુનાશક દવાઓ, હેવી મેટલ્સ, એ બધાની અલગ અલગ અસરો ધ્યાનમાં લેવાની. એના પછી જે આવે છે ગંદા પાણીના પ્રાથમિક, બીજા સ્તરની અને ત્રીજા સ્તરની શુદ્ધિકરણની પ્રક્રિયાની પાયાની બાબતો. આમાં ખાસ ધ્યાન રાખવાનું કે કયા સ્તરની પદ્ધતિનો પ્રશ્ન પૂછેલો છે, પ્રાથમિક, બીજો સ્તર કે ત્રીજો, બરાબર. અને એ પ્રમાણે આપણે સરખી રીતે વાંચી અને પછી જવાબ આપવાનો, ઉતાવળ નહીં કરવાની. પ્રથમ સ્તર પછીની પ્રક્રિયામાં શું થાય એવું પૂછ્યું છે અને ઉતાવળમાં પ્રથમ સ્તરની જ વાત છે એવું વાંચીને જવાબ ટીક નહીં કરી નાખવાનું, બરાબર. તો ધ્યાનમાં રાખવાનું. 11મો જે યુનિટ છે એને બંધારણ સાથે વધારે પડતો લિંક છે, બરાબર. જ્યાં પણ બંધારણમાં ક્યાંય પણ પર્યાવરણની કલમ છે, પર્યાવરણનો કાયદો છે, બધું જ ઇમ્પોર્ટન્ટ છે આ 11મા યુનિટ માટે, બરાબર. એટલે એક ટાઈપનો આ ફાયદાકારક યુનિટ છે કે આનાથી બંધારણ પણ આવડી જાય આપણને અને આપણો એક યુનિટ પણ તૈયાર થઈ જાય. આમાં નવું શું છે તો આંતરરાષ્ટ્રીય પરિષદો, સંમેલન અને શિખર સંમેલનો, બરાબર. બાકી રાષ્ટ્રીય પર્યાવરણીય નીતિ, જે બંધારણની જોગવાઈઓ છે, દંડ સંહિતા છે, એ બધું બંધારણમાં છે, બરાબર? એટલે આને પણ ધ્યાનમાં લેજો. આના પછી 12મો યુનિટ પર્યાવરણીય કાયદા, 6 કાયદા લખ્યા છે, બરાબર? એમાં આની પીડીએફ તમને આપેલી છે, તેમજ એમાં પણ તમારે ક્રોસ ચેક કરવાનું કે અત્યારના એ વખતે 5000 દંડ હોય, અત્યારે 10,000 થઈ ગયો હોય, તો એવું ક્રોસ ચેક એકવાર વેરીફાઈ કરીને તમારે ધ્યાનમાં લેવાનું છે. અને કયો કાયદો ક્યારે અમલમાં આવ્યો, એમાં સુધારો શું થયો, ખાસ ધ્યાન રાખજો, બરાબર? પછી બાયોમેડિકલ વેસ્ટ જે છે એનું અને આ એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ્સ, આને પણ ખાસ ધ્યાનમાં લેજો. એના પછી છે લાસ્ટ યુનિટ વૈશ્વિક પર્યાવરણીય સમસ્યાઓ. આમાં જેટલી પણ સમસ્યાઓ આપેલી છે એનો જે કારણો છે અને એના માટે જે પણ ઉપાય કરી શકાય, અને એમાં ક્લીન ડેવલપમેન્ટ મિકેનિઝમ, પછી એસિડ રેન તો બહુ મતલબ અત્યારે પૂછાય છે, એટલે એને પણ એક હોટ ટોપિક તરીકે લઈ શકાય. તેમજ પછી પર્યાવરણ સંબંધી પરિવર્તન ઓછું કરવા માટે આંતરરાષ્ટ્રીય પગલાં, એ આ 11મા યુનિટ સાથે લિંક થશે, બરાબર? એટલે આ ખાસ તમે આટલું ધ્યાનમાં લેજો. બધું જ તૈયાર કરવાનું છે, પરંતુ જે જે હાઇલાઇટેડ ટોપિક છે એ અહીંયા મેં ડિસ્કસ કર્યા છે, બરાબર? તો આ 13 યુનિટ છે, એમાંથી લગભગ 60થી 70 માર્ક્સનું ટોટલ ભણાવેલું છે, મતલબ 100%. પછી જે બીજા 20-30 માર્ક્સનું ઓવરવ્યૂ ટાઈપ લેક્ચર પણ આપેલા છે, બરાબર? બધાની પીડીએફ પણ તમને ટેલિગ્રામ ચેનલમાં પ્રોવાઈડ કરેલી છે. તો મારાથી થતા બધા પ્રયત્નો મેં કરેલા છે. બાકી એન્વાયરમેન્ટ એ મારો વિષય નહોતો, તો પણ મેં પછી આના થોડું વાંચીને, થોડી માહિતી કલેક્ટ કરીને, વેરીફાઈ કરીને પણ તમને આપી છે, પ્રોવાઈડ કરેલી છે, બરાબર? તો પણ તમે એકવાર ચેક કરી શકો છો. પર્યાવરણ માટેના જે યુનિટ છે એ અને જે ઓવરવ્યૂ ટાઈપ લેક્ચર છે એ, આ બધા તમે ડીપમાં કરી શકો છો, બરાબર? હવે બીજા ટોપિક ઉપર આગળ વધીએ કે બીજું જે મારે તમને સમજાવવાનું છે. બીજું જે છે ટાઈપ ઓફ ક્વેશ્ચન, બરાબર? આ જે ટેસ્ટ સિરીઝ મેં લોન્ચ કરી હતી senior scientific assistant ની, એમાં એક ક્વેશ્ચનમાં ભૂલ હતી, બીજા 2-3 ક્વેશ્ચનમાં પણ સ્ટુડન્ટને ક્વેરી આવતી હતી અને ઘણા જેવી રીતે જેમના જ્યાં જ્યાં તકલીફ પડી હતી સ્ટુડન્ટને ત્યાં ત્યાં મેં એમને સપોર્ટ આપ્યો હતો અને સમજાવવાનો પ્રયત્ન પણ કરેલો છે, બરાબર? અને જો લેટ રિપ્લાય થઈ ગયો હોય અથવા જે પણ મેમ્બર, જે પણ મતલબ જેના જોડે મેસેજ જાય છે એને મને જણાવ્યું ના હોય તો એમના રિપ્લાય આપવાના બાકી છે. બાકી બધા જ જે પણ વિદ્યાર્થી છે, મતલબ બહુ ઓછા ટાઈમમાં મેં રિપ્લાય આપવાનો પ્રયત્ન કરેલો છે. એના ઉપરથી મને ખ્યાલ આવ્યો કે આટલા ટાઈપના જે ક્વેશ્ચન છે એમાં વિદ્યાર્થીઓ કયો પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે. ઘણા વિદ્યાર્થીઓએ મને ફોટા મોકલ્યા છે, ટેસ્ટ અટેમ્પ્ટ કરીને મને ફોટા મોકલેલા છે કે આટલા માર્ક્સ આવે છે તો કેવું કેવું કહેવાય, સારું કહેવાય કે નહીં અને આગળ શું કરવું જોઈએ. તો એ બધામાં પણ એક જ કન્ક્લુઝન હતું કે જે વિદ્યાર્થીઓને કન્ફ્યુઝિંગ લાગતા હતા એવા બધા જ પ્રકારના પ્રશ્નોનું મેં સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો પહેલું છે લિમિટવાળા પ્રશ્નો. આ જે યુનિટ છે, આ જે પર્યાવરણનો સિલેબસ છે, એમાં ઘણી બધી લિમિટો પૂછી છે, બરાબર? 24 કલાક માટે, 8 કલાક માટે, મહત્તમ લિમિટ, ન્યૂનતમ લિમિટ, બરાબર? તો જ્યાં સુધી તમારે પ્રશ્નમાં મહત્તમ લિમિટ એવું લખાઈ ના આવે ત્યાં સુધી તમારે મહત્તમ લિમિટ ઓપ્શનમાં આપેલી હોય તો પણ ટીક કરવાની નહીં. હવે આવું ક્યારે લાગુ પાડવાનું, હવે જે હું કહીશ એને તમે ખાસ ધ્યાનથી સાંભળજો. મેં એક ક્વેશ્ચન બનાવ્યો તો એમાં મને ખ્યાલ છે ત્યાં સુધી ક્લોરિનની લિમિટ પૂછી હતી અને એમાં જે ઓપ્શન હતો એમાં બે બે લિમિટ આપી હતી, મહત્તમ પણ આપી હતી અને ન્યૂનતમ પણ, બરાબર? પણ એ ક્વેશ્ચનમાં મેં એવું કંઈ નહોતું લખ્યું કે મહત્તમ લિમિટ, મેં ખાલી એવું જ કહ્યું હતું કે ક્લોરિનની લિમિટ જણાવો. તો મિનિમમ લિમિટ આપણે ટીક કરવાની, કારણ કે મહત્તમ પૂછ્યું હશે તો ક્વેશ્ચનમાં ડાયરેક્ટલી લખેલું જ હશે કે ક્લોરિનની મહત્તમ મર્યાદા કેટલી છે, તો એવું તમારે ખાસ ચેક કરવાનું. આ પહેલું ધ્યાન રાખવાની બાબત. બીજી છે લેંગ્વેજ. આનું ઉદાહરણમાં તો મારે પણ ભૂલ થઈ હતી, ક્વેશ્ચન ટાઈપ કરાવવામાં ભૂલ થઈ ગઈ કે જે NABL વાળી સંસ્થાનું મેં કહ્યું હતું, બરાબર, કે આંતરરાષ્ટ્રીય સંસ્થા નથી, એ રાષ્ટ્રીય સ્તરની સંસ્થા છે. એને જે માન્યતા આપી હોય જે લેબને, એનો જે રિપોર્ટ છે ભારતમાં પણ ચાલે અને વિશ્વભરમાં પણ ચાલી શકે છે, બરાબર? તો એ એની લેંગ્વેજ ઉપરનો છે. એનું એક્ઝામ્પલ પણ મેં ટેલિગ્રામમાં મૂક્યું હતું કે કઈ સંસ્થા છે, તો રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા છે, પરંતુ એને જે લેબને માન્યતા આપી હોય એનો રિપોર્ટ એ કઈ રીતે ચાલી શકે, તો વૈશ્વિક સ્તરે પણ ચાલી શકે અને રાષ્ટ્રીય સ્તરે પણ ચાલી શકે, બરાબર? એટલે લેંગ્વેજ સમજજો કે શું પૂછ્યું છે. પછી છે ડાયરેક્ટ ક્વેશ્ચન. આ તો બધાને આવડે છે કે ડાયરેક્ટ જ લિમિટ પૂછી નાખી હોય અથવા ફૂલ ફોર્મ આપેલા હોય એ પૂછ્યા હોય, બરાબર? એના પછી છે કન્ફ્યુઝનવાળા પ્રશ્નો. જ્યારે પણ કન્ફ્યુઝનવાળા પ્રશ્નો તમને દેખાય ત્યારે એને અવોઇડ કરવાના. તમને એવું લાગતું હોય કે આના તો બે આન્સર આવી શકે છે અથવા આનો તો આન્સર જ આમાં આપેલો નથી એવું તમને લાગે, તમે શ્યોર હોય, ક્વેશ્ચનને હું અવોઇડ કરવાનું તમને સજેસ્ટ કરીશ. એના પછી આવે છે મોસ્ટ એપ્રોપ્રિએટ. મોસ્ટ એપ્રોપ્રિએટ આન્સરમાં ખૂબ જ ભૂલ થવાની શક્યતા છે, બરાબર? બધા જ એંગલથી વિચારવા પડે. એટલે કોઈ પણ આન્સર તમે અટેમ્પ કરતા હોય પેપર આપતી વખતે ચારે ચાર ઓપ્શનને સરખી રીતે વાંચવા. તમને ભલે એ ઓપ્શનમાં જ તમારો આન્સર મળી જતો હોય તો પણ આપણે વેરીફાઈ કરી લેવું ચારે ચાર ઓપ્શન વાંચીને, બરાબર? આના પછી વાત કરું કે મેથ્સ રિઝનિંગ એ પાર્ટ એ હશે, polity, current affair, Gujarati English comprehension અને ટીએસ એટલે ટેકનિકલ સબ્જેક્ટ એ પાર્ટ બી હશે. નેગેટિવ માર્કિંગ છે, બરાબર, -1/4ની. હવે એક્ઝામ હોલ અને એક્ઝામની વાત કરું. ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હતું અને મને પણ કન્ફ્યુઝન હતું, કારણ કે મેં એક્ઝામ આપેલી નથી. મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી પણ મૂકી હતી કે તમે તમારો અનુભવ જણાવો કે એક્ઝામ આપવા ગયા ત્યારે શું કરાવ્યું હતું ને પાર્ટ એ ને પાર્ટ બી કયા ડોક્યુમેન્ટ જરૂરી હોય છે, કે કોમ્પ્યુટર ઉપર પરીક્ષા કેવી રીતે લેવામાં આવે છે ને વગેરે વગેરે બાબતો બધાને પૂછી હતી. ઘણા બધા રિપ્લાય આવ્યા હતા. મોસ્ટ ઓફને તો હજુ રિપ્લાય આપવાના પણ બાકી છે, મતલબ એમના મેસેજ પણ મારે જોવાના બાકી છે. પરંતુ તમે સપોર્ટ કર્યો તો એ બધા જે પણ વિદ્યાર્થીઓએ કહ્યું હતું એ બધાનો આભાર માનું છું. તો સૌ પ્રથમ તો જ્યારે તમે એક્ઝામ સેન્ટર ઉપર પહોંચો ત્યારે એના પહેલાં તમારું ચેકિંગ કરવામાં આવે છે કે મેટલ તમારી પાસે ન હોવી જોઈએ, બરાબર, મેટલ ડિટેક્ટરથી. એટલે જે પણ મેટલ લઈ જતા હોય અથવા મેટલ હાથમાં પહેરી હોય, વીંટી પહેરી હોય, જે પણ હોય એ કાઢીને જજો, બરાબર. પછી કોલ લેટર સાથે રાખવાનો છે, આધાર કાર્ડ અથવા કોઈ પણ વેલિડ આઈડી પ્રૂફ કે જેમાં તમારો ફોટો હોય, તમારો ફોટો આપેલો હોય, અને એક પાસપોર્ટ સાઇઝ ફોટો પણ તમારે સાથે રાખવાનો. આ ઇન કેસ છે, કારણ કે ઘણા બધા રિપ્લાયમાં એક બે રિપ્લાયમાં મેં આ વાંચ્યું હતું કે ફોટો પણ તમારું સાથે રાખવાનું છે, એટલે સાથે લઈ જવો સારું, એટલે ત્યાંથી ત્યાં આપણને કોઈ પ્રકારની તકલીફ પડે ના. વેરિફિકેશન થાય છે, બરાબર, બાયોમેટ્રિક જે સ્કેન કરવાનું હોય એ ટાઈમ. પછી તમને રોલ નંબર આપવામાં આવે છે ત્યાં, મતલબ કોમ્પ્યુટર કયા નંબરના કોમ્પ્યુટર પર તમારે બેસવાનું છે એ પ્રમાણે તમે કોમ્પ્યુટર સામે બેસો. પછી જ્યારે પણ એક્ઝામનો ટાઈમ થાય ત્યારે એમાં લોગિન કરવાનું કહે છે. અને મોસ્ટ કન્ફ્યુઝિંગ પોઈન્ટ જે હતો મારો અને તમારો, બરાબર, જે વિદ્યાર્થીઓ પહેલી વાર કોઈ કોમ્પ્યુટર બેઝ એક્ઝામ આપવા જતા હોય તો એમનો કે પાર્ટ એ અને પાર્ટ બી એ બંને સેમ ટાઈમે ખુલે છે, બરાબર, અને તમે ગમે ત્યારે સ્વિચ પણ કરી શકો છો, એટલે કે ગમે ત્યારે જે ક્વેશ્ચન એટેમ્પ કરવો હોય એ કરી શકે. એવી કોઈ ટાઈમ લિમિટ નથી હોતી કે પાર્ટ એ આટલા ટાઈમમાં પૂરો કરવાનો, પાર્ટ બી આટલા ટાઈમમાં પૂરો કરવાનો, એની ટાઈમ લિમિટ નથી હોતી. અને આન્સર ટીક કર્યા પછી પણ આપણે ચેન્જ કરી શકીએ છીએ. હજુ હું રિવ્યૂ આપીશ, મતલબ આ જે ક્વેશ્ચનનો આન્સર મેં કર્યો એમાં હજુ હું શ્યોર નથી, તો એને ટીક કરી રાખવાનો, ફરીથી ચેન્જ પણ કરી શકાય, બરાબર. સબમિટ કર્યા પહેલાંની વાત છે. સેમ ટાઈમે ઓપન થાય છે પાર્ટ એ અને પાર્ટ બી, અને સ્વિચ પણ કરી શકાય. તો આમાં પ્રોબ્લેમ શું રહેશે મારા ખ્યાલથી કે ટાઈમ મેનેજમેન્ટનું, બરાબર. તો મારું સજેશન છે કે સૌથી પહેલાં તમે જે પણ આ સહેલો પાર્ટ લાગે અને થિયરી બેઝ, એ બધા જ પ્રશ્નો પહેલાં એક નજરે જે આવડતા હોય કે તમે 100% શ્યોર હોય બંધારણના પ્રશ્નમાં, કરંટ અફેરના પ્રશ્નોમાં, ગુજરાતી કોમ્પ્રિહેન્શન, ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન અથવા ટેકનિકલ સબ્જેક્ટ, મતલબ બધા જ પ્રશ્નો જે આવડતા હોય 100% શ્યોરિટી સાથે એને પહેલાં ટીક કરી નાખવા, બરાબર, કે એને પછી ફરીથી જોવાની જરૂર પડે ના, તમને કોન્ફિડન્સ હોય કે હા આનો જવાબ તો આ જ આવે, તો એવા ક્વેશ્ચન પહેલાં ટીક કરી નાખવાના. એના પછી તમારે પાર્ટ એમાં જઈને મેથ્સ અને રિઝનિંગને અટેમ્પ કરવાનું, બરાબર. સહેલું જ હોય છે, મીડિયમ લેવલનું હોય છે. તમે જે જૂના પેપર લેવાઈ ગયેલી જે પરીક્ષા છે, lab assistant chemistry, lab assistant physics, lab assistant biology તેમજ lab technician ફિઝિક્સ, જે પણ એક્ઝામ લેવાઈ ગયેલી હશે એના જે પેપર સોલ્યુશન તમે જુઓ તો પણ તમને ખ્યાલ આવી જાય કે હા એક જ ટાઈપના, એક જ પેટર્નના પ્રશ્નો આવેલા હોય છે. તો એને ખાસ તમારે બધા અટેમ્પ કરવાના સારી રીતે, કારણ કે મેરિટ 210 માર્ક્સ ઉપરથી બનશે, બરાબર. એકલો ટેકનિકલ સબ્જેક્ટનું મેરિટ અલગથી નહીં બને. બધા જ પ્રશ્નો આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે અને મેક્સિમમ અટેમ્પ કરવાનો ટ્રાય કરવાનો, પણ સાચા અટેમ્પ કરવાના, કારણ કે નેગેટિવ માર્કિંગ પણ છે. એટલે નેગેટિવ માર્કિંગ છે, તમારે તુક્કો મારવો હોય તો પણ ગણતરી સાથે મારવાનો કે હા જો કદાચ ખોટો પડશે તો આટલું નુકસાન થશે આપણને માર્ક્સનું, બરાબર. અને કટ ઓફ અને પેપર કેવું આવશે એની ચિંતા અત્યારે હાલ નહીં કરવાની. જ્યાં સુધી પેપર આવી ના જાય ત્યાં સુધી આવું કશું પડવાનું નહીં. ખોટી કલ્પનાઓ અને ભવિષ્યની ચિંતા નહીં કરવાની હાલ, બરાબર. હાલ તમે શું કરી શકો છો જે આગળ દર્શાવ્યું એમ, જે પણ ટોપિક કયા છે એના ઉપર એકવાર ફોકસ કરજો, એકવાર રિવિઝન એનું કરી નાખજો ખાસ. ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો, એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બીજી કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, બરાબર. તો બેસ્ટ ઓફ લક બધાને, અને તો મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.